ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીયલમાં નવી ઉર્જા, નવી લાગણીઓ અને સંગીતના તાલ સાથે પ્રેમની વાત કરતી ફિલ્મ આવવા દે ટૂંક સમયમાં દર્શકોને મંત્રમુગ્ધ કરવા આવી રહી છે. ફિલ્મનું નિર્માતા જાણીતા ફિલ્મ મેકર જશવંત ગંગાણીએ કર્યું છે, જ્યારે દિગ્દર્શકનું કાર્ય યુવા અને પ્રતિભાશાળી નિહાર ઠક્કરે સંભાળ્યું છે. હવે ગુજરાતી ફિલ્મો પણ બોક્સ ઓફિસ પર ધમાલ મચાઈ રહી છે, ત્યારે યુવા પ્રેમની સંગીતમય સફર એવી આવાદ ફિલ્મ આવી રહી છે. તો આ અંગે પ્રોડ્યુસર જશવંત ગાંગાણીએ જણાવ્યું હતું કે ફિલ્મમાં બે અલગ અલગ સંસ્કૃતિ વચ્ચે થતો ટકરાવ પ્રેમનો માધ્યમથી રજૂ થાય છે. લીડ કાસ્ટમાં પરીક્ષિત તમાલિયા અને કુંપલ પટેલની જોડી છે. સાથે હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, અર્ચન ત્રિવેદી, લિનેશ ફણસના ઉત્તમ અભિનયથી ફિલ્મને વધુ જીવંત બનાવવામાં આવી છે. જ્યારે લુક અને એટીટ્યુડનો સામનો પ્રેમ સાથે થાય છે ત્યારે કોણ જીતે છે? આ ફિલ્મનો સંદેશ સ્પષ્ટ છે કે પ્રેમ હંમેશા જીતે છે અને ભય હારે છે. ફિલ્મનું મુખ્ય પાત્ર એવા અભિનેતા પરીક્ષિત તમાલિયાએ ફિલ્મના દિગ્દર્શક અને રાઇટર નિહાર ઠક્કરની સલાહ પર આ પોતાના પાત્ર માટે ચાર મહિના સુધી ફિઝિક અને હેરસ્ટાઇલ પર મહેનત કરી છે, જ્યારે કુંપલ પટેલે બોલવાની રીત, બોડી લેંગ્વેજ અને પાત્રની નાના મોટી બાબતો પર દિગ્દર્શક માર્ગદર્શક હેઠળ તૈયારીઓ કરી છે.
નમસ્તે, મારું નામ નિહાર ઠક્કર છે. હું આવનારી ફિલ્મ, અઠ્યાવીસ નવેમ્બરે રિલીઝ થનારી ફિલ્મ આવાદેનો રાઇટર ડિરેક્ટર છું. આવાદે ફિલ્મ બે ડિફરન્ટ કલ્ચર્સનું ક્લેશ છે. જ્યારે લુક અને એટીટ્યૂડ, રો લવ એટલે કે પ્રેમ સાથે એનો ક્લેશ થાય છે, તો બંનેમાંથી કોણ જીતે છે? આપણી ફિલ્મ એ પુરવાર કરે છે કે પ્રેમ જ જીતે છે અને હંમેશા ડર હારે છે. મારી ફિલ્મમાં પરીક્ષિત તમાલિયા, કુંપલ પટેલ, હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, લિનેશ ફણસે, અર્ચન ત્રિવેદી અને બીજા ઘણા બધા કલાકારોએ કલાકારોએ ખૂબ સારું કામ કર્યું છે.
અચ્છા, મૂવીનું શૂટિંગ કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે?
અમારી મૂવીનું મેજોરિટી શૂટિંગ અમે સુરતમાં જ કરેલું છે.
સાહેબ, જોવા જઈએ તો ગુજરાતી મૂવી ઘણી બધી અત્યારે આવી રહી છે, બરાબર? અને આમાં શું વિશેષતા શું છે?
વિશેષતા એ છે કે આજના જમાનાની મોડર્ન સ્ટોરી છે, મ્યુઝિક અદ્ભુત છે, ડાયલોગ્સ બહુ જ સરસ છે અને પરફોર્મન્સીસ સૌથી બેસ્ટ છે. આ બધું જો ભેગું કરીએ તો આ ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ છે અને છતાંય અમે આની ટ્રીટમેન્ટ, આના આની ફીલ એકદમ સિમ્પલ અને નોર્મલ રાખી છે રાખી છે જેથી કરીને જનતાને આમાં મજા આવે.
શું મેસેજ આપશો સુરતની જનતાને?
સુરતની જનતાને હું મેસેજ આપીશ કે અઠ્યાવીસમી નવેમ્બરે આવા દે, otherwise you will miss it, I am telling you.
મારું નામ પરીક્ષિત ટમાલિયા અને આજે સુરતના મહેમાન બન્યા છીએ. અમારી ફિલ્મ આવા દે અઠ્યાવીસમી નવેમ્બરે આવી રહી છે અને એનું ટ્રેલર લોન્ચ આજે સુરતમાં કર્યું છે, તો આપની સમક્ષ આવ્યા છે અમારી ફિલ્મ લઈને.
અચ્છા, આવા દે મૂવી કેવો એક્સપિરિયન્સ રહ્યો?
સરસ. આમાં કેવું છે કે ફિલ્મ સાથે જોડાવાના બહુ બધા કારણો હોય છે, ફિલ્મનું પાત્ર, ફિલ્મનું સ્ક્રિપ્ટ, રાઇટર, ડિરેક્ટર, પણ આમાં એ બધા જ કારણો તો હતા જ, સાથે સાથે ગાંગાણી મોશન પિક્ચર્સ જેવું એક સરસ મજાનું આટલું જૂનું અને આટલું ચેમ્પિયન બેનર, સાથે સાથે જીતેન્દ્ર ઝાની ફિલ્મ્સ, આ બધા જ્યારે જોડાયા તો તમને એક બધા જ બોક્સીસ ટીક થયા, એવું થયું કે આ ફિલ્મ તો ના જ છોડાય. એટલે ખૂબ સરસ એક્સપિરિયન્સ રહ્યો.
તમારો આની પહેલાં તમે
જે આ ફિલ્મ છે એ યુથ બેઝડ musical love story છે, જે આજના જમાનાના યુથ અને આજના જમાનાના ઓડિયન્સ માટે છે.
હું અને તું, વાર તહેવાર, ઇન્ટરવ્યૂ, આંટીપ્રેન્યોર હમણાં જ આવી, કાલે લગન છે અને સુરતનો તો ખૂબ મહેમાન બની ચૂક્યો છું.
અને મને એવું લાગે છે કે એકચ્યુઅલી અમે આ ફિલ્મમાં ડાયલોગ્સ, પરફોર્મન્સીસ અને મ્યુઝિક વડે
સુરતની જેટલી વેરાયટી રહી છે ખાવામાં, ટ્રાય કરી છે કે એઝ એન એક્ટર એટલી જ વેરાયટી અમે અમારી ફિલ્મોમાં પીરસી શકીએ. અને સુરતમાંથી હંમેશા ફિલ્મોને, મારી ફિલ્મોને તો ખાસ ખૂબ પ્રેમ મળ્યો છે.
જોવાવાળી દરેક જનતાને અમે ઇમ્પ્રેસ કરવા માંગીએ છીએ.
હું અને તું, બીજી બધી ફિલ્મો જે કાલે લગન છે, ખૂબ જોવાય છે સુરતમાં.
એટલે મને એવું લાગે છે કે યુથ બેઝડ લવ સ્ટોરી હોવા છતાંય આ ફિલ્મ ફૂલ ઓન ફેમિલી એન્ટરટેનર છે.
અને આઈ એમ શ્યોર કે જો ફિલ્મ સારી હોય તો સુરતની ઓડિયન્સ ખૂબ સમજદાર છે, એ ફિલ્મને એકદમ એક્સેપ્ટ કરી લે છે.
નવી અભિનેત્રી સાથે અનુભવ કેવો રહ્યો?
આ ફિલ્મમાં નવું એ છે કે અમે આજના જમાનાની મોડર્ન સ્ટોરી લઈને આવ્યા છે, પણ એની જે ટ્રીટમેન્ટ છે, એના જે ડાન્સ છે, ડાયલોગ છે, સોંગ છે, એ બહુ સિમ્પલ રીતે અમે તમને પ્રેઝન્ટ કરવા જઈ રહ્યા છે અને આખું આર્ટિસ્ટ છે.
હું સાચું કહું તો બહુ ઓછા એવા એક્ટર્સને મળ્યો છું. મને એવું બહુ જ લાગતું હોય છે કે હું મહેનત કરી જાણું છું, ખૂબ સારી મહેનત કરું છું, પણ બહુ ઓછા એવા લોકોને મળ્યો છું કે જે ખૂબ મહેનત કરતું હોય અને મને પણ ઇન્સ્પાયર કરે.
અને અમારું જે મ્યુઝિક છે ફિલ્મનું, એ અમારો એક મહત્વનો પાસો છે.
Kumpal is one of them. એના જેટલી હાર્ડવર્કિંગ એક્ટ્રેસ સાથે મેં ક્યારેય કામ નથી કર્યું. એનું ટાઈમ ટુ ટાઈમ ઉઠવાનું, એનું ટાઈમ ટુ ટાઈમ ખાવાનું. જનરલી એવું માન્યતા હોય છે લોકોને, હું નથી કહેતો, કે હિરોઈન બહુ લેટ કરતી હોય છે.
જો અમારી ફિલ્મમાં નામ લઉં તો જસવંત ગાંગાણી અમારા પ્રોડ્યુસર છે, એમણે જીતેન્દ્ર જાની ફિલ્મ્સે પ્રેઝન્ટ કરી છે.
અમારી કુંપલ બહુ ટાઈમ ટુ ટાઈમ સેટ પર આવી જતી, હેર અને મેકઅપ સાથે રેડી હોય, ડાયલોગ સાથે રેડી હોય, તો વેરી ડિસિપ્લિન્ડ એક્ટર. મને ખૂબ મજા આવી એની સાથે કામ કરવાની.
કુંપલ પટેલ, Parikshit તમારી
Thank you.
હું છું કુંપલ પટેલ અને અઠ્યાવીસ તારીખે અમારી ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે આવા દે.
ગાંગાણીએ લિરિક્સ પણ લખી છે. સુરતમાં આનું શૂટિંગ કર્યું છે. અત્યાર સુધીની બેસ્ટ કેમેરા, બેસ્ટ ઇક્વિપમેન્ટ્સ અમે વાપરી છે અને આ ફિલ્મને સારામાં સારી બનાવવાની એટલા માટે કોશિશ કરી છે કે આપણી જનતાને એન્ટરટેનમેન્ટ મળે.
આજે અમે લોકોએ ટ્રેલર લોન્ચ કર્યું છે. તો આ ફિલ્મની અંદર હું જાનવી દેસાઈ લીડ ડેબ્યુ કરી રહી છું અને આ જાનવી દેસાઈ છે એક ટાઉનથી, જે બોર્ડિંગ સ્કૂલ ભણવા માટે આઉટ ઓફ ટાઉનથી એના બહાર જાય છે અને ત્યાં ભણીને એ પાછી એના ટાઉનમાં આવે છે.
આ ફિલ્મ અમે અઠ્યાવીસ નવેમ્બરે રિલીઝ કરી રહ્યા છે અને સંપૂર્ણ ગુજરાત અને મુંબઈમાં મોટા પાયે રિલીઝ થશે.
અચ્છા, કેવું રહ્યું? આ તમારો ફર્સ્ટ મૂવી છે, કેવો એક્સપિરિયન્સ રહ્યો?
એક્સપિરિયન્સ મારો બહુ જ સારો એવો રહ્યો છે, કેમ કે આ પ્રોડક્શન હાઉસ સાથે કામ કરવાનું મારું સપનું હતું, જે મેં બે હજાર સત્તરમાં આ સપનું જોયું હતું અને આ સપનું આજે પૂરું થઈ રહ્યું છે, એટલે ડેફિનેટલી અંદરથી બહુ જ ખુશી ફીલ થાય છે.
ફિલ્મમાં એવી કઈ યાદગાર મુમેન્ટ છે જે તમને યાદ રહે?
ફિલ્મમાં તો બહુ જ બધી મુમેન્ટ્સ હતી, કેમ કે ફિલ્મનું શૂટિંગ કરવાની બહુ મજા આવી હતી. બધી જ મોમેન્ટ યાદગાર હતી, બટ એક મોમેન્ટ હતી જે મને ડર પણ લાગ્યો અને એ યાદગાર મારી માટે યાદગાર, મતલબ પરમેનન્ટ લાઈફ ટાઈમ માટે યાદ રહી ગઈ. એમાં એવું હતું કે એક સીન હતો જ્યારે મારે આને થપ્પડ મારવાનો હતો અને ફ્લોમાં ને ફ્લોમાં મેં થપ્પડ મારી દીધો અને મારો નેલ્સ બેન્ડ થઈ ગયો અને આખો નેલ્સ બેન્ડ થઈ ગયો તો સખત પેઇનફુલ, આખો સેટ ભેગો થઈ ગયો અને ડર મને એ હતો કે એને વાગ્યો તો નથી કે શું થયું હશે.
નમસ્કાર, મારું નામ પરીક્ષિત ટમાલિયા. આજે સુરતના મહેમાન બન્યા છીએ. અમારી ફિલ્મ આવા દે આવી રહી છે અઠ્યાવીસમી નવેમ્બરે. એનું ટ્રેલર લોન્ચ આજે સુરત ખાતે યોજાયું છે. મજાની વાત એ છે કે આ ફિલ્મના પ્રોડ્યુસર્સ, આ ફિલ્મનું લગભગ શૂટિંગ, આ ફિલ્મના મ્યુઝિક ડિરેક્ટર, આ બધા જ લોકો સુરત.
તો બટ બધાએ બહુ સરસ રીતે કોર્ડિનેટ કર્યું અને મજા આવી.
વધુમાં જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં મારી દરેક ફિલ્મની સ્ક્રિપ્ટથી માંડીને ડાયલોગ અને ગીતો પણ હું જાતે જ લખતો હતો, પણ યુવા ટેલેન્ટેડ પર તક મળે તે માટેનો મારો પહેલો પ્રયાસ છે. જો કે આ ફિલ્મમાં ગીતો મારા જ લખેલા છે, જેમની અગાઉ જ જેમ જે લોકો પ્રેમ મળશે એવી આશા છે. આ ફિલ્મનો પાત્રો જયમીન પંચમતિયા એટલે કે પરીક્ષિત અને જાનવી દેસાઈ એટલે કે કુંપલ વચ્ચેનો પ્રેમ અને તેમની લાગણીઓ, સંબંધની ઊંડાઈ દર્શકો જોડશે. ફિલ્મના ડાયલોગ્સ ખૂબ જ નેચરલ અને રિયલ લાગશે, જે દરેક યુવા દિલને સ્પર્શી જશે. જીતેન્દ્ર જાની ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત આ ફિલ્મનું સંપૂર્ણ ગુજરાતી સાથે મુંબઈમાં પણ ભવ્ય રીતે રજૂ થશે. જો તમે પ્રેમમાં પાડવા માટે તૈયાર છો તો આવવા દો. Bureau report, Hind T V news, Surat.